વાત હવે સુરતની કરીએ, જ્યાં ખાનગી બેંકના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જે હડતાળ પર ઉતર્યા છે. પગાર વધારાની માંગ સાથે કોન્ટ્રાક્ટ કર્મચારીઓની હડતાળ. 7 વર્ષથી પગાર વધારો ન થતા કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. ઉચ્ચ હોદ્દાના જ કર્મચારીઓનો પગાર વધતો હોવાના આરોપ લાગ્યા છે. ચોથા વર્ગના કર્મચારીઓનો પગાર ન વધારતા હોવાના આરોપ લાગ્યા. પગાર વધારો નહીં થાય ત્યાં સુધી હડતાળની કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે.
15 વર્ષથી એક્સિસ બેંકમાં કામ કરું છું પટાવાલા તરીકે, પણ અમારો પગાર છેલ્લે 7 વર્ષથી કોઈ વધારો નહીં થયો. સરકાર ઉપરથી બેંકને ડીએ ઇન્ક્રીઝનું બધું જ સર્ક્યુલર આપેલું છે, પણ અમારે ત્યાં કોઈ પગારમાં વધારો નહીં થયો. અને અમે આ ઓલ ઇન્ડિયામાં હડતાલ ચાલે છે. Surat, બરોડા, અમદાવાદ, ઓલ ગુજરાત, મધ્યપ્રદેશ, ગોવા, બધી જગ્યાએ હડતાલ ચાલે છે. અમારો પગાર વધાવો ત્યાર લગીને અમે હડતાલ આવી રીતે ચાલુ રાખશું. પગારની વધારે આવી રીતે અમે હડતાલ કરશું, આગળ ચાલુ જ રાખશું હડતાલ, જ્યાર સુધી પગારનો વધારો નહીં થાય ત્યાર સુધી.